કેમ છો મારા કલેજા? હું છું જાદવ હાર્દિક અને આજના નિકુંજ કાકાના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું.
તો મિત્રો, આજે છે ને આપણે ડેલી Vlog upload કરવાનો 10મો દિવસ છે અને કાલે છે ને ભાઈ આપણે ઓલું ડેલીનું કામ કરતા હતા. કાલે જે કામ કર્યું ને ભાઈ, એમાં આપણને ભાઈ
ગાડી પડી છે.
સાતા નથી કુલદીપભાઈ ભણવા?
વેલ્ડિંગ લાગ્યું છે. આજની રાત છે ને આખુંની હાવ પથારી ફેરવી નાખી.
મારે તો કરવું તો હવે.
મને પણ એમ હતું અને હાર્દિકભાઈને પણ એમ જ હતું.
હો, તો ચાલુ થઈ ગયું.
પણ આજની રાત કેવી ગઈ તમારા માટે?
આજની રાત બહુ બેકાર રાત ગઈ ભાઈ.
કેવું કાંઈક આમ કેવું થયું? આખું પેલા બતાવ, આખું બતાવ આમ જો.
એવું લાગતું હતું, એવું લાગતું હતું કે આજ તો મારી આંખો જ વહી ગઈ.
હજી છે ને ભાઈ આંખોમાં આહુડા આવે છે કુદરતી. હાથ પેલા એને ચશ્મામાં ગમે કંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ છે, કેમ કે ચશ્મા એને ભાઈ બેયના એને કંઈક બદલી ગયા હતા.
કીધું તું કોઈ.
જે હાથમાં આવ્યા ને પહેરી લીધા હતા, એના કારણે એને લગભગ આંખોમાં એવી રીતનું થયું. કેટલા 3-4 દિવસ આપણે વેલ્ડિંગને કરતા હતા ત્યારે એકેય વખત આપણને એની કાંઈ નહોતું થયું. આંખમાં ટૂંકમાં વેલ્ડિંગ લાગ્યું જ નહોતું. આજ પેલા એને કુદરતી આમ શું થયું ને, રાતે હે ને 2 વાગે હે ને આંખોની પથારી ફેરવીને આંખોમાં આમ ખુયું ન ભરાતા હોય ભાઈ એવું થતું હતું. મને તો છે ને ભાઈ અગાઉ જ ખબર પડી ગઈ હતી, એટલે હે ને મેં તો કેળા ને એવું છે ને હું લઈને જ રાખ્યું હતું. ટૂંકમાં કેળાની સાઈલ હોય ને એ આપણે આખું એ આવી રીતના આમ રાખીને પછી આમ પાટો બાંધી દઈએ ને તો ટૂંકમાં આંખોમાં એને ઠંડારક મળે. ટૂંકમાં એટલું બધું છે ને કાંઈ થાય પણ નહીં. અને અત્યારે છે ને ભાઈ આપણા વિવેકભાઈ આવ્યા છે, કારણ કે એને છે ને ભાઈ ગાડી ધોવા જવું છે. તમને કહે છે હાલો તમે પણ. આપણે જ્યાં જીપ્સી ધોવા ગયા હતા ને, આપણે જો આ જીપ્સી ધોવા ગયા હતા ત્યાં છે ને મસ્ત મજાનું પાણી જતું હતું. ત્યાં છે ને આપણે ગાડી ધોઈ આવીએ, ચાલો એના ભેગા જઈએ. અને આજના વ્લોગમાં છે ને ભાઈ તમે એન્ડ સુધી બનાવી રહેજો. આજના વ્લોગમાં છે ને તમને કંઈક ઇન્ટરેસ્ટિંગ છે ને જોવા મળશે. ટૂંકમાં અમારા ગામમાં જે જોવાલાયક સ્થળ ને જગ્યા ને એવું બધું છે ને એ તમને બતાવશું. તો આજના વ્લોગમાં છે ને તમે કન્ટિન્યુ રહેજો અને વ્લોગને છે ને ભાઈ લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો ચેનલને. આપણી ગાડી જો ભાઈ હવે છે ને ગારો ગારો ભેરી છે ને તો ભેગા ભેગ છે ને આપણી ગાડી પણ છે ને ધોતા આવીએ. જોઈ લો આમ જો હાવ ગંધારી ભેરી છે ભાઈ, કારણ કે એને હાંકવાની ખબર પડે છે, ધોવાની ખબર નથી પડતી. ફાઇનલી ભાઈ પૂગી ગયા છીએ આપણે લોકેશન. હાથ પેલે જો ભાઈ પાણી છે ને થોડુંક ઓછું થઈ ગયું છે. ઓલી ફેર આપણે આવ્યા ને ત્યારે પાણી વધારે જ હતું, આજ ફેરે છે ને થોડુંક ઓછું થઈ ગયું છે. હા, આપણે પુલ ઉપર જવાનું છે, પુલ ઉપર જવા દો. બે ગાડીને જો ભાઈ આપણે અહીંયા છે ને પાર્ક કરી દીધી છે અને હવે છે ને આપણે ગાડી ધોઈ નાખીએ અને તમે છે ને ભાઈ ટાઈમલેસ એન્જોય કરો.
ફાઇનલી મિત્રો મસ્ત મજાની એને આપણે ગાડી ધોઈ નાખી છે, જોઈ લો ભાઈ, ચમકાવી દીધી હો ભાઈ. આમ જો ગારો ગારો હતી ને એક નંબર કરી નાખી છે. અને હજી આપણા વિવેકભાઈ જો હજી હમણાં ગાડી ધોઈ છે, મેં થોડી ગાડી ધોઈ નાખી તો હજી આ એક સાઈડ જ મેથા રાખે છે. આમ ન હોય ભાઈ, આમ ન હોય, વ્યવસ્થિત રીતના ધોઈ નાખો ફટાફટ. જોઈ લો ભાઈ, કાંઈ ન ઘટે, મસ્ત મજાની આપણે ગાડી ધોઈ નાખી, જોઈ લ્યો. અને નંબર પ્લેટ કેમ છે બાકી? 5453 હો, ઉડે તો જ હા, બાકી બાવળિયામાં ઘા. હા લ્યો, ચમકાવી દીધી, નવી નવેલી કરી નાખી ભાઈ. મસ્ત મજાની એને આપણે ગાડીને નવરાવી નાખી. અને જો અત્યારે એને આપણે એને મેકી દીધી છે, એટલે કે પાર્ક કરી દીધી છે ભાઈ. અને હવે છે ને આપણે નાવાનો વારો છે, તો ચાલો એને હવે આપણે મસ્ત મજાનું નાહી નાખીએ. શું કેવું હાર્દિકભાઈ?
અરે નાવાનું જ હોય ને, ગાડીને નવરાવીએ તો આપણે નહીં નાવાનું?
હા તો હાલો ભાઈ, તમે એને સિનેમેટિક શોટ એન્જોય કરો, એટલે કે ટાઈમલેસ એન્જોય કરો. અને અમે હે ને મસ્ત મજાનું નાહી નાખીએ. આમ જો પાણી જો તમે, પાણી કેમ જાય છે. અને હજી આપણા વિવેકભાઈ જો હજી ગાડી વાળ મથે છે. અમે છે ને ભાઈ અહીંયા નાતા હતા અને મારા પપ્પા પણ જો અહીંયા ફેરો નાખવા જાય છે. અને હવે અત્યારે એને એમ કીધું છે કે તમે અહીંયા ઉભજો, કેમ કે આપણે હે ને હવે રિક્ષા પણ ધોવાની છે. તો ચાલો એને હવે ઘડીક અહીંયા પાછા નાહીએ અને મારા પપ્પા આવે ને પછી પાછી રિક્ષા ધોઈ નાખીએ.
A few moments later.
તો ભાઈ રિક્ષા ધોવાનો પ્લાન છે ને આપણો કેન્સલ થઈ ગયો છે, કારણ કે હેને આવી ગયો છે એક ફેરો. હમણાં અહીંથી મારા પપ્પા ગયા નથી, કહેતા ગયા કે ભાઈ હવે હેને રિક્ષા નથી ધોઈ, ટૂંકમાં એક ફેરો આવી ગયો છે. તો ચાલો હવે હેને આપણે પણ આમ ઘર બાજુ નીકળીએ હવે ધીમે ધીમે. મસ્ત મજાનું નાહી લીધું, ગાડી પણ ધોઈ નાખી. ચાલો હવે ઘરે. મિત્રો જાતા હતા ઘેરે અને મસ્ત મજાનું જો ભાઈ અહીંયા હેને પાણી જાય છે ને, તો એમ થઈ ગયું હાલો છે ને એક ત્યાં આટો મારતા આવે. ગાડી હે ને આપણે અહીંયા મેકી દીધી છે. અને ચાલો છે ને હવે ત્યાં જઈએ અને તમને હેને ખાલી લોકેશન બતાવું. મસ્ત મજાનું હે ને ફોટા પડાય એવું છે ને મસ્તનું લોકેશન છે. જો પાણી જાય છે ઉપરથી, કોર હે ને અમે અહીંયા નાહવા આવ્યા હતા.
હજી ભાઈ આટલું જ નથી છે ને, હજી આગળ પણ તમને બતાવું. ત્યાંથી પાણી જાય છે મસ્ત મજાનું ભાઈ. અમે એને આગળ પોર નાહવા આવ્યા હતા ત્યારે ભાઈ અહીંયા પાણી જતું હતું. તો ભાઈ અત્યારે છે ને એવી રીતનું મસ્ત મજાનું પાણી જાય છે, જો નવાય ને એવું મસ્ત મજાનું એ. તો મસ્ત મજાનું આપણે એને અહીંયા પણ નાહવું હતું, પણ તેને ટાઈમ અત્યારે ઓવર થઈ ગયો છે, એટલે કે એને 12 લગભગ વાગવા આવી ગયા છે અને હવે છે ને ઘરે જવું પડે એમ છે. અને આપણે વાં નાહી નાખ્યું ને ખોટું કર્યું, નકર અહીંયા આવીને નાહ્યા હોત ને તો મજા આવે, પણ ત્યાં પાણી એવું જાતું હતું ને એટલે રહેવાનું નહીં, એટલે હે ને ન્યાય નાહી નાખ્યું. હાલો હાર્દિકભાઈ, તમે ગાડી આંકશો કે હું આંકું? હું આંકી. હા તો હાલો તમે આંકો ભાઈ. અને વિવેકભાઈ જો ભાઈ આગળ વૈયા ગયા છે. ફાઇનલી ભાઈ પૂગી ગયા છીએ ઘરે અને રવીના બેન જો અત્યારે હે ને રોટલા કરે છે. તો જો તમે રોટલા જો ભાઈ, તમે કઈ કહેવા માંગશો બેન?
કપડા બપડા બદલાવી આવો, નાઈ લીધું હોય તો ખાવા બેસી જાય.
હાલો હવે હેને કપડાં બદલાવી લઈએ અને પછી જમવાનું થઈ ગયું છે તો જમી લઈએ.
A few moments later.
તો મિત્રો મસ્ત મજાનું એને આપણે બપોરા કરી લીધા છે. બપોરા કરીને આવી ગયા છીએ રૂમમાં અને આપણા હાર્દિકભાઈ પણ આવી ગયા છે અને કાળુભાઈ પણ આવી ગયા છે. હવે એના અત્યારે જો ભાઈ બેઠા છીએ, મારે થોડુંક એડિટિંગ કરવાનું છે તો આપણે એડિટિંગ કરી નાખીએ. તો ફાઇનલી મિત્રો વાગી ગયા છે 5 અને અત્યારે છે ને આપણે જઈએ છીએ જીપ્સીની ચક્કર મારવા. જો ભાઈ જીપ્સી છે ને એ આપણે આમ લઈને જાય ત્યારે આમ આઘેરા ચક્કર મારતા હોઈએ. મિત્રો અમારા ગામમાં છે ને એક જંગલમાં જડેશ્વરનું મંદિર છે, તો આપણે છે ને ત્યાં જઈએ અને ત્યાં જોઈએ છે ને જંગલ છે ને અત્યારે એકદમ છે ને ઘાટું તુરી છે. તો તમને છે ને આજે છે ને ત્યાં એ મંદિર પણ બતાવું અને ત્યાંનું જંગલ પણ બતાવું. ઓ ભાઈ આગળ જે નજારો છે ને ભાઈ જંગલનો, આમ જો તમને બતાવું ખાલી. હવે લ્યો હે ને, બાકી એકદમ ઘાટું તૂર થઈ ગયું છે આ જંગલ અત્યારે જોવો તમે. અને આ રસ્તો જોવો ભાઈ ખાલી નેક્સ્ટ લેવલનું છે.
તો જાતા હતા આપણે હે ને જડેશ્વર મંદિર છે ત્યાં, અને ભાઈ રસ્તામાં નહોતું ઊભું ને તોય ઊભવાનું મન થઈ ગયું. તમે છે ને ખાલી આ જંગલની શાંતિ અનુભવો. એકદમ છે ને અત્યારે હાવ શાંત જંગલ છે, મસ્ત મજાના હે ને નાના નાના ચકલા બોલે છે, પોપટ બોલે છે. હવે એને આપણે ગાડી લઈને હે ને અહીંયા આગળ જ છે મંદિર, તો ત્યાં જાય. અને જો અહીંયા જો ભાઈ જંગલી ભૂંડ જાય જો અત્યારે ટૂંકમાં હે ને એ જંગલમાં જે ઓલા ભૂંડ હોય ને જંગલી ભૂંડ, અહીંયા અમારે ગીરમાં છે ને એ જંગલી ભૂંડ ન કે, અમારે છે ને એને હુવર કે. ચાલો હવે એને આપણે વાં જઈએ. ફાઇનલી છે ને આપણે ભૂગી ગયા છીએ જડેશ્વર મંદિરે. જો અહીંયા છે ને એ મંદિર છે, જંગલમાં આવેલું છે ભાઈ. અમારા ગામમાં છે ને ટૂંકમાં અમારા ગામથી 1.5થી 2 કિલોમીટર છે ને આઘું થાય છે. અને અહીંયા છે ને ખોડિયાર માતાજીનું મંદિર છે, અને અહીંયા આપણે શંકર બાપાનું મંદિર છે. આ નાનું મંદિર છે એ ભૈરવ દાદાનું છે. ચાલો એને આપણે મસ્ત મજાના દર્શન કરી લઈએ. ભાઈ આ મંદિરે શાંતિ છે ભાઈ, નેક્સ્ટ લેવલ એમ, હાવ એટલે હાવ શાંતિ. આમ જો સાંભળો તમે. અને આ છે ને જડેશ્વર મહાદેવ મંદિરનું ભૂમિપૂજન અને પ્રાણ પ્રતિષ્ઠા છે ને એની તારીખ ને ટૂંકમાં કેના હસ્તક થયું એ બધું આમાં લખેલું છે. તો જરાક એને વિડીયો સ્ટોપ કરી અને જરાક વાંચી લેજો. હવે છે ને આપણે ઘડીક અહીં બેસીએ, જો અહીં મસ્ત મજાના બાકડા છે તો બાકડા પર ઘડીક બેસીએ અને પછી છે ને પાછા નીકળીએ ઘરે.
A few moments later.
તો મિત્રો મસ્ત મજાના છે ને આપણે અહીંયા દર્શન કર્યા, દર્શન કરીને પછી એને ઘડીક બેઠા, મસ્ત મજાનું બેસીને હવે છે ને આપણે ગાડી લઈને નીકળીએ ઘરે. તો ચાલો continue.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame.
I wish I knew how much I miss not knowing.
મિત્રો, આજના વ્લોગમાં આટલું જ. આજનો Vlog સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઇબ કરતા રહેજો.